પણ દીપા, તારે એને એવો લાફો ના તોડાય.
અરે ચમ ના ચોડાય? તારી બે ઇજ્જતી કરતો હતો, ચાર મોણા વચ્ચે તને આવી રીતના સંભળાઈ જાય, તારી આબરૂ લેતો હોય તો મારાથી થોડું સહન થાય? વાત કરે, એ તો એક લાફો માર્યો, બે કોણનો પટ્ટો તોડી નાખું.
પડી ગયું.
લઈ લે.
પડી ગયું, જવા દે ને.
અલ્યા તું દસ રૂપિયાનું કુરકુરિયું મંગાવ્યું, તારી મહેનતના પૈસાનું વસ્તુ પડી જાય તો થોડું માટીવાળું જવા દેવાનું હોય. ખંચેરીને લઈને ખાઈ જા ભાઈ, ના જતું કરે આ રીતે. ખબર પડે તને? એવાય કોઈ નહીં મોટા આપણે કરોડપતિઓ વાત કરે.
સારું સારું સારું.
હા તો પછી યાર.
ભાઈ, હવે ઉતરાણ પટી જઈ, કમૂરતો પટી ગયો, હવે લગન સિઝન ચાલુ થશે હો.
હા વાત સાચી છે.
એટલે કરશનભાઈ, તમારા ઘેર જ આવતો હતો.
બોલો ને ભાઈ. ચમ?
આ ભત્રીજાના લગ્ન તે પત્રિકા આપવા આવશો ને?
સરસ સરસ.
અલ્યા શું આવશે? અલ્યા કરશનભાઈ સોરતાજી લે, લગનમાં તો તને ખાવા પીવાનું કેવું હોય ધૂજ પાડો. અલ્યા કરશનભાઈ ના મેલે લ્યા એવું ખાવાનું. હમણાં કુરકુરીઓ ખાતા હતા અમે બે જણા, તો ખાલી કુરકુરીઓ એક આવડો ટુકડો પડી ગયો. આવડો ટુકડો હવે આવે છે એટલો પોચ પૈસાનો ટુકડો, બરાબર? એ પડી ગયો તો માટીવાળો થયો તો લઈ અને ખાઈ ગયા. હવે એવું કુરકુરિયું ના છોડે, એ મોણા લગનનું ખાવાનું છોડે લે. કેવી વાત કરો જગાભાઈ તમે. આવી જાઓ હો, ટેન્શન ના લ્યો. હા સારું હેડો. હા સુનિલભાઈ, હવે આ રીતે નવરા રખડીએ ને ના ચાલે, આપણે કોઈક કોમ ધંધો કરવો પડશે હો.
ઓવો કરવો જ પડે ને કોમ ધંધો.
હા
મેં સાઈડ પર પહેલા હેડ નાસ્તો કરીએ, ભૂખ લાગી છે.
એવું હો?
ઓવો.
આ તો નાસ્તો કરી લઈએ હેડો. તે
હડો હેડે કરશન.
કરશન તો આવશે જ, કઈને કહેવાનું થોડું હોય. એટલે તમે તો કોઈ ભૂખ લાગી નહીં, ભૂખડો તો એક નંબરનો કરશન. હ હમણાં અમે હોય બેહા હતા તે કુરકુરિયું ખાતો હતો, દસ રૂપિયાનું કુરકુરિયું હાથમાં પડી ગયો ટુકડો એક ખાલી, તો નેતાથી માટીવાળો ઉઠાઈ અને ખાઈ ગયો. બોલો, આવો ભૂખડો માણસ તો જોયો તમે?
હા.
તાણ અરે એ તો લેડો ખાવશે તો ખાવા.
હડો.
ના, તમે કહી આવો, મારે કુરકુરે ખાધું હોય ને એટલે ભૂખ મરી જઈ.
બાકી ભૂખડો માણસ તો જબર, આ તો ખાઈ જાય, આ તો ના પાડે નાસ્તો કોઈ ના. હેડો હેડો.
ના, હવે તો કોઈ નહીં તાર.
જો હોભળો હવે મારી વાત ધ્યાનથી, તમારું ઠેકાણું હવે પડી જશે, તમે હવે ઓઢા નહીં રહ્યો. અલ્યા મારા જેવો રખડેલ મોણા એક નંબરનો વંઠેલો ઓઢો કહેતા લોકો મને. હા જો હું પૈણી જતો હોય તો લ્યા તમે હું ના પૈણો લ્યા. પણ હવે ના નેનો છોકરો જેવું બંધ કરો, આવું બધું નહીં ખાવાનું, સમજણ પડી?
અલ્યા લ્યા પડી ગયું યાર.
કશો તો નહીં, એમાં આટલું ટેન્શન લોય પડેલું હે ને એ ચોય વેસ્ટ નહીં જાય. એ ખાવાવાળો એક માણસ હે આપણા જોડે.
કોણ?
અલ્યા આપણો કરશન, હમણાં અમે બે જણા બે હતા, આવું પડીકું હતું, આવું એટલે આવું જ લાલ કલરનું જ પડીકું ખાતો હતો, કુરકુરિયું આમ ખાતો તો આમ પડી ગયું ભાઈ, પડી ગયું ને એવું લપક દઈને લઈ અને કળકળ કળકળ કરીને ખાઈ ગયો.
હા.
આ તો અને એ તો જગ્યા ચેવી હતી, ચાર ચોક હતા લ્યા, ભૂત પલેત હોય કણ તો બરાબર. હું કીધું લ્યા કોઈક વળગાલ વળગા કે મારાથી મોટું કોઈ વળગાલ નહીં, કે એમાં થોડું વેટ જવા દેવાનું હોય, તો લઈને તો ખાઈ ગયો બોલો. અલ્યા પણ આ તો પોચ પૈસાનું ના કહેવાય, આવું તો થોડું હોય લ્યા. હું કીધું ચીડીઓ, હું કીધું ચીડીઓ મકોડા માટે તો જવા દે, કે આ ચીડીઓ મકોડાનું ખવડાવવાનું હોય, ખાઈ ગયો. આ આવ્યો જો, તારી જ વાત કરતો હતો હાલ હું.
પડેકું મારવું, એમાં જે કુરકુરે હતું એ મારું, હું મારા પૈસાથી ખર્ચીને લાવ્યો તો તો એમાં તને હાની બળતરા થાય આટલી બધી?
મને ચો બળતા હતા, હું થોડું એવું કીધું, પડીકું એનું હતું ભાઈ, તો ભય પડેલું ખાધું એમ કીધું, હું એમ નહીં કીધું.
તો પણ મારા પૈસાનું પડેલું ખાતું તું નિમાં એ કીધું તાણે ખાતું, એમ નામ ખાતું, આખા ગોમાં ભૂખવા વળગ્યો, ચાટી ગયો ચાટી ગયો ચાટી, એવું તો શું ચાટી ગયો હું? કોડેકું ચાટી ગયો, કુરકુરે ચાટી ગયો, ચાટી ગયો ચાટી ગયો.
તો ભાઈ ચાટો એટલે કીધું યાર, એમાં હું ખોટું, આટલો કાયો એમાં તો થવાના આવે એમાં.
તો પણ આખા ગોમાં ચો ભૂખવાનું આવે હલ્યા એ?
અલ્યા ભાઈ એને કીધું ભાઈ પડે ખાધું અને લઈને એમાં એમાં તો આટલો કાયો થાય.
હવે બસાને કોઈને કહેતો ના, નકર મારાથી ભૂંડું કોઈ નહીં. તું જવાન કર હોયથી.
આ તો ભાઈ તને ખોટું લાગ્યું હોય તો નહીં કહીએ, બાકી જે થયું તું એ જ કીધું.
હા નહીં કહેવાનું,
એમાં હું ગભરાય, પણ ખાધું જ ખાધું કઈ દેવાનું હોય એમાં હું.
તી ખવડાવ્યું હો. અને હવે પછી તો કુરકુરે હવે પૂછો કદી એ નહીં કહું. તું નેકળો કર હોયથી.
સારું.
તું નેકળ. તાર ખાવી?